કોંગ્રેસ દ્વારા 25 જૂન 1975ના રોજ દેશમાં કટોકટી લાદીને લોકશાહી ખતમ કરવાનું કાર્ય કર્યું હતું, જેને કારણે માનવ અધિકારોનું હનન, દેશવાસીઓ પર અત્યાચાર અને મીડિયા પર સેન્સરશીપ લાદવા જેવી વિવિધ પ્રકારના અત્યાચારો થયા હતા. તેથી દેશભરમાં 25 જૂનને કાળો દિવસ માનવામાં આવે છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ CR પાટીલના નિર્દેશ અનુસાર વડોદરા જિલ્લા ભાજપા દ્વારા આયોજિત કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ અને મધ્ય ઝોન પ્રભારી ગોરધન ઝડફિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો, જેમાં પોરબંદરના પ્રભારી પ્રદીપભાઈ ખીમાની, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર પરિષદ બાદ વૃક્ષારોપણ કરીને કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. ઉપસ્થિત મહેમાનોએ આજના દિવસને કાળા દિવસ તરીકે ઉજવવાનું મહત્વ સમજાવ્યું હતું.
કોંગ્રેસ અને એમના મળતિયાઓ એ જ કરી રહ્યા છે. જૂઠ ફેલાવો, બંધારણની વાત કરીને જે બંધારણનો એમણે છેદ ઉડાડ્યો હતો, ઈવીએમની પાછળ પડવાનું. એમના પિતાશ્રી રાજીવ ગાંધીએ 1989માં કીધું હતું કે આ બેલેટનો વિકલ્પ શોધવો જોઈએ. આજે એમના દીકરા કહે છે કે ઈવીએમ આમ છે. મુંબઈમાં પાછળ પડવાની બધા છાપામાં હેડલાઇન આવી હતી કે એનડીએના એક પ્રત્યાશીના સગાએ મોબાઈલ ઉપર ઓટીપીથી આખું ઈવીએમ ખોલ્યું. ઇલેક્શન કમિશને જવાબ આપ્યો. એ દિવસે બધા હેડલાઇન કરી, પણ જ્યારે ઈસીએ સ્પષ્ટ કર્યું, it can not be open by any OTP, it is not a system at all, પછી કોઈએ છાપ્યું નહીં. આ પ્રકારનું જે માનસ છે, થોડાક 100ના આંકડે પહોંચ્યા નથી, પણ જૂઠ ફેલાવવાનો પ્રયાસ કરે છે. એને મારે આપના માધ્યમથી કહેવું છે કે બંધારણના અધિકારો, જે મૂળભૂત fundamental right, they have infringed the fundamental right. અને આ જે મૂળભૂત અધિકારોની હત્યા કરી છે એનો કાળો દિવસ આખો દેશ મનાવે છે. અને કેટલા લોકો જેલમાં. અહીંયા તો ઠીક હતું કે મોડા પકડાયા, કારણ કે અહીંયા બાબુભાઈ જસભાઈ પટેલની જનતા મોરચાની સરકાર હતી. સૌથી મોટું ઉલ્લંઘન કર્યું હોય તો એ કાળો દિવસ આ હતો. અને એટલા માટે અમે આખા દેશમાં તમામ મહાનગરોમાં પ્રજા, અમારા કાર્યકર્તા વારંવાર જે દુહાઈ દે છે ને, આ ગઈ ચૂંટણીમાં બહુ સંવિધાન લઈને ફર્યા. 1,40,000 લોકોને કોઈ પણ કારણ વગર જેલમાં 21 મહિના રાખ્યા. ગુજરાતના 2000 માત્ર ભારતીય જનસંઘના નહીં, વિરોધ કરનારા તે વખતના સંસ્થા કોંગ્રેસથી માંડીને ભારતીય લોકદળ, સ્વતંત્ર પક્ષ, જેટલા પણ પક્ષો હતા, આ ઇતિહાસનો સૌથી કાળો દિવસ છે. અને આ કાળા દિવસની યાદ આવતી પેઢીને પણ એટલા માટે હોવી જોઈએ, જેના ખબર પર ભારત માતાની ભાગ્ય ધરોહર આવવાની, લોકશાહીને કેવી રીતે ખૂન કરી શકાય. અને જે ઇતિહાસ એમણે જે શરૂ કર્યો છે કાળો, એ આજે પણ ચાલુ છે. એ રાહુલ ગાંધી અને એમની ઇન્ડી ગઠબંધન જૂઠ ફેલાવવાનું, એ વખતે જૂઠ ફેલાવ્યું હતું. માત્ર ગુજરાતમાં એક પેલું આંદોલન હતું, રોટી રમખાણના નામે પ્રસિદ્ધ થયું, અને ગુજરાતમાં અને બિહારમાં જયપ્રકાશ નારાયણજીના નેતૃત્વમાં બિહારમાં વિદ્યાર્થીઓએ આંદોલન પકડેલું. આ બે જગ્યાએ માત્ર આંદોલન હતા.